Bharuch SOG પોલીસે બાતમીના આધારે ચાવજના અનુજ રેસિડેન્સીના ફ્લેટમાંથી MD ડ્રગ્સ અને અફીણના જથ્થા સાથે મૂળ રાજસ્થાનના ત્રણ બિશ્નોઈ બંધુઓને ઝડપી પાડી 1.90 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
કેમ્પેન અંતર્ગત Bharuch SOGએ મોટી સફળતા મેળવી છે. એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે ભરૂચના ચાવજ ગામની સીમમાં આવેલ અનુજ રેસિડેન્સી એ 304માં રેડ પાડવામાં આવી. તપાસ દરમિયાન ત્યાં ભાડે રહેતા ત્રણેય રાજસ્થાનના આરોપીઓ પોતાના કબજામાં ગેરકાયદેસર મેફેડ્રોન અને અફીણ રાખી તેને નફા માટે વેચાણ કરતા હોવાની માહિતી મળી હતી. મૂળ રાજસ્થાનના જોધપુર અને પાલી વિસ્તારોના રહેવાસી આરોપીઓ નશીલા પદાર્થો સંજય બિશ્નોઈ નામના વોન્ટેડ સપ્લાયર પાસેથી લાવી Bharuch જિલ્લામાં છૂટક વેચાણ કરતા હતા. પોલીસે શ્રવણકુમાર મનોહર રામ બિશ્નોઈ, ખિલેરિયો કી ધાણી, જોધપુર, મહિપાલ કૃષ્ણારામ બિશ્નોઈ, જાંગુસર, પાલી અને પ્રદીપ રાજુરામ બિશ્નોઈ, ફલોદી વિસ્તાર, રાજસ્થાનની ધરપકડ કરી હતી. આ મામલામાં પોલીસે મેફેડ્રોન 35.27 ગ્રામ, કિંમત રૂપિયા 1,05,810 અને અફીણ 27.28 ગ્રામ, કિંમત રૂપિયા 13,640 સહિત કુલ 1,90,350નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ અંગે Bharuch શહેર સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.